શિયાળાની ઠંડીમાં ખાઈ શકાય તેવું ગરમા ગરમ ટેસ્ટી અને ચટાકેદાર એવો રીંગણનો ઓળો, જે રીંગણનું ભરથું અને સાથે બાજરીનો રોટલો બનાવવાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણનો ઓળો બનાવવા માટે 500 ગ્રામ રીંગણ લીધા છે. જે મોટી સાઇઝના જે ભઠ્ઠા રીંગણ આવે છે તે લેવાના છે. રીંગણને સારી રીતે ધોઈ અને વચ્ચેથી કટ લગાવી અને ચેક કરી લેવાના. હવે અહીંયા હું નવી જ રીતનું ભરથું બનાવવાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. અને ફ્રેન્ડ્સ, તમે આ રીતે રીંગણનું ભરથું કે રીંગણનો ઓળો બનાવશો તો તમારા ઘરના સભ્યોને જરૂરથી રીંગણનું ભરથું છે તે ભાવશે. હવે રીંગણને ચાર બાજુથી કટ લગાવી અને વચ્ચેથી લીલું મરચું અને લસણ છે તે અંદર મૂકીને શેકવાનું છે. લીલું મરચું અને લસણને રીંગણની વચ્ચે મૂકી અને શેકીશું, જેથી તેનો ટેસ્ટ અને ફ્લેવર છે તે બહુ સરસ લાગશે. તો આ રીતે બંને રીંગણમાં લસણ અને મરચું મૂકી દીધું છે અને ધીમા ગેસ પર રીંગણને શેકીશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે તેલ પણ લગાવી શકો છો ઉપરથી, પણ મેં સિમ્પલ આ રીતે શેકીએ તો બી રીંગણ છે તે સરસ એવા શેકાઈ જશે અને સાથે લસણ અને મરચું પણ શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો કે રીંગણ છે તે શેકાઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં લઈ લઈશું. હવે અહીંયા ડુંગળીને પણ શેકવાની છે અને સાથે ટામેટાને પણ શેકીશું. એટલે 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ટામેટાને પણ શેકી લઈશું. અને ડુંગળી અને ટામેટાં આ રીતે શેકીને તમે ભરથું બનાવશો તો તેનો ટેસ્ટ છે તે બહુ સરસ લાગે છે અને પ્યોર જે કાઠિયાવાડી સ્ટાઇલમાં ભરથું બનાવતા હોઈએ છીએ તેવો જ ટેસ્ટ છે તે બનીને તૈયાર થશે. તો ડુંગળી અને ટામેટાં છે તે શેકાઈ ગયા છે, તો તેને પણ એક પ્લેટમાં લઈ લઈશું. હવે રીંગણ છે તે થોડાક એવા ઠંડા થઈ ગયા છે, તો ઉપરની સ્કીન એટલે કે જે ઉપરની છાલ છે તેને નીકાળી લઈશું. તો આ રીતે બંને રીંગણની છાલ છે તે નીકાળી દીધી છે. તો હવે ઉપરનો જે પાર્ટ છે તેને પણ કટ કરીને સાઈડ પર મૂકી દઈશું. હવે રીંગણને આ રીતે મેશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે સરસ એવો રીંગણનો જે અંદરનો માવો છે તે બેક થઈ ગયો છે અને સાથે લસણ અને મરચું ઉમેર્યું હતું તે પણ સરસ એવા થઈ ગયા છે અને અંદર જ મિક્સ થઈ ગયા છે, જેથી તેની ફ્લેવર છે તે સરસ લાગશે. હવે ડુંગળી પણ ઠંડી થઈ ગઈ છે, તો ઉપરનો બ્લેક પાર્ટ છે તે નીકાળી અને એક મિક્સર જારમાં તેને પ્યુરી બનાવી દઈશું. જો તમારે મિક્સર જારમાં ના લેવું હોય તો તમે ચોપરમાં ચોપ પણ કરી શકો છો. તે જ રીતે ટામેટાની પણ પ્યુરી બનાવીને તૈયાર કરી દઈશું. હવે પેનમાં તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી જીરું અને ચપટી હિંગ ઉમેરવાની છે. જીરું ખીલી જાય પછી ડુંગળીની પેસ્ટ ઉમેરી અને સાંતળીશું. ડુંગળીની પેસ્ટ છે તે થોડીક એવી સંતરાઈ ગઈ છે, તો હવે ટામેટાની પ્યુરી ઉમેરી તેને પણ સાંતળી લઈશું. અહીંયા તેલ અલગ થાય ત્યાં સુધી આપણે ડુંગળી અને ટામેટાને સાંતળવાના છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ડુંગળી અને ટામેટાં છે તે સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે તેમાં ચટપટું અને ટેસ્ટી એવો ભરથુનો મસાલો કરીશું. તો તેની માટે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને મિક્સ કરી લઈશું. મસાલાને પણ 1 મિનિટ માટે સાતળવાનું છે. જો તમને ડ્રાય લાગતું હોય તો તમે 1 ચમચી જેટલું પાણી પણ ઉમેરી શકો છો. તો પરફેક્ટ એવો ભરથુનો મસાલો છે તે રેડી થઈ ગયો છે. તો હવે જે રીંગણ શેકી અને તેનો માવો રેડી કર્યો હતો તે પણ આપણે આમાં ઉમેરી લઈશું. સારી રીતે મસાલામાં મિક્સ કરી લઈશું અને 1 મિનિટ માટે થવા દઈશું. તમારે અહીંયા ગ્રેવી જોઈતી હોય તો તમે પાણી પણ એડ કરી શકો છો, પણ ગ્રેવી વગર જ આ રીતે તમે ભરથું બનાવશો તો તેનો ટેસ્ટ અને ફ્લેવર છે તે બહુ સરસ બનીને તૈયાર થશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો પરફેક્ટ કાઠિયાવાડી સ્ટાઇલ ભરથું એટલે કે ઓળો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે ભરથું હોય ત્યારે બાજરીનો રોટલો હોય જ છે ફ્રેન્ડ્સ. અહીંયા આપણે બાજુમાં બાજરીનો રોટલો પણ બનાવીને તૈયાર કરી લઈશું. તમારે બાજરીનો રોટલો સર્વ ના કરવો હોય તો રોટલી પણ સર્વ કરી શકો છો. તો રોટલો છે તેને બંને સાઈડથી શેકવા દેવાનો છે અને ધીમા ગેસ પર આ રીતે મૂકશો તો રોટલો છે તે સરસ એવો ફૂલીને તૈયાર થશે. તો બાજરીનો રોટલો પણ રેડી થઈ ગયો છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ગરમા ગરમ ઠંડીમાં ખાઈ શકાય તેવું ટેસ્ટી અને ચટાકેદાર એવું રીંગણનું ભરથું છે તે બનીને તૈયાર થઈ ગયું છે. સાથે મેં અહીંયા સલાડ સર્વ કર્યું છે, રોટલી પણ સર્વ કરી છે અને ઘીથી લથપથ એવો બાજરીનો રોટલો પણ સર્વ કરીશું. તો પરફેક્ટ કાઠિયાવાડી સ્ટાઇલ રીંગણનો ઓળો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો આજની કાઠિયાવાડી સ્ટાઇલ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.